શુભ મંડળી – મોરપીંછ થીમ સાથેનો પ્રીમિયમ મંડળી ગરબા”. અમદાવાદ શહેરમાં નવરાત્રિના આગમન પૂર્વે પ્રીમિયમ મંડળી ગરબા અંગે મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. મોરપીંછ પ્રસ્તુત શુભ મંડળી દ્વારા આયોજિત આ વિશિષ્ટ ગરબા 22મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર 2025 દરમિયાન ફ્લોરેટ પાર્ટી પ્લોટ, સરદાર પટેલ રિંગ રોડ, ઓગણજ યોજાશે. ગરબા પ્રત્યેનો યુવાઓનો વધતો ઉત્સાહ અને પરંપરાગત લોકસંગીતને આધુનિક
મારું નામ વિશાલ મીર છે. અમારું ગઈ ફેરની સફળતા બાદ માતાજી જગદંબા અંબાના આશીર્વાદ લઈને આ વખતે બી અમે શુભ મંડળી પ્રેઝન્ટ બાય મોરપીંછ ગરબાનું આયોજન કરી રહ્યા છીએ. આ વખતે અમે અમદાવાદની પબ્લિકને કંઈક અલગ અને નવું એટલે મોરપીંછની થીમ આપી રહ્યા છે. પ્લસ 9થી 12 ઓર્કેસ્ટ્રા સાથે અને 12 વાગ્યા પછી મંડળી ગરબા, જે અમદાવાદની પબ્લિકે દિલથી સ્વીકાર્યો છે, એ અમે આપી રહ્યા છીએ. અમારે ત્યાં પહેલા દિવસે પાર્થભાઈ ગઢવી છે, બીજા દિવસે બી પાર્થભાઈ ગઢવી છે, ત્રીજા દિવસે દેવરાજભાઈ ગઢવી છે, ચોથા દિવસે સુહાનીબેન શાહ છે, પાંચમા દિવસે દેવરાજભાઈ ગઢવી છે, છઠ્ઠા દિવસે ગોપાલભાઈ ભરવાડ છે, સાતમા દિવસે કૌશિકભાઈ એવા કપડાં મેચિંગવાળા ફેમસ સિંગર ગુજરાતી કૌશિકભાઈ ભરવાડ છે, આઠમા દિવસે સુહાનીબેન શાહ છે અને નવમો અને 10મા દિવસે લક્કીભાઈ મીર છે. સેફ્ટીની વાત કરીએ તો ગ્રાઉન્ડ ઉપર અમે ફાયર સેફ્ટી જે ખાસ જરૂરી છે એ બી રાખીએ છીએ. ગર્લ્સ માટે લેડીઝ બાઉન્સર રાખીએ છીએ, બોયઝ માટે બોયઝ બાઉન્સર રાખીએ છીએ અને એક્ઝિટ અને ઇમરજન્સી બંને એન્ટ્રી અલગ અલગ આપેલી છે. સિટી અમારી એક સાથે 7000 પબ્લિક રમી શકે તેટલાની છે અને ઇન્ક્લુડ ક્રાઉડ ગણીએ તો 10,000 પબ્લિકની છે. અમારો સિંગલ પાસનો રેટ છે 700 રૂપિયા, કપલ પાસનો રેટ છે 1200 રૂપિયા અને ગ્રુપ એન્ડ ટેનનો પાસનો રેટ છે 5000 રૂપિયા. અમે ઓનલાઈન જો પબ્લિકને જોતું હોય તો બુકમાય શોમાંથી પરચેસ કરી શકશે અને ઓફલાઈન જોતું હોય તો અમારી બોક્સ ઓફિસ કાં તો અમારા નંબરમાં સંપર્ક કરીને મેળવી શકશે. નવલા ટાણે શુભ મંડળીના આંગણે મા અંબા સાથે આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. આ વર્ષે અમે શુભ મંડળી ગરબામાં મોરપીંછની અલગ થીમ કરી રહ્યા છે. તમે જોયું હશે કે ઘણા બધા ગરબાની અંદર આટલા બધા વર્ષોમાં કે ફ્લાવરોનું ડેકોરેટ બધે થાય છે, અલગ અલગ થીમના ડેકોરેટ થાય છે, પણ મોરપીંછની થીમ ઉપર અને મોરની થીમ ઉપર હજુ સુધી ડેકોરેટ કોઈ જગ્યાએ થયું નથી. તો અમે શુભ મંડળીમાં આ વખતે મોરપીંછનું આખું અલગ જ અને યુનિક ડેકોરેટ આપીએ છીએ. અને અમે અહીંયા ગ્રાઉન્ડ ઉપર જ તે મંડળી ગરબાનો જે કોન્સેપ્ટ છે એ રાતે 12 વાગ્યા પછી થાય છે, એટલે પબ્લિક જે થાકેલી હોય છે એને બેસીને પ્રોપર ફૂડ પ્રોવાઈડ કરી શકે એટલા માટે ગ્રાઉન્ડ ઉપર જ 200 જણાનું સિટિંગ એરેન્જમેન્ટ ફૂડ પ્રોવાઈડ કરી શકે એવી સગવડ કરીએ છીએ.